વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, વાર્ષિક પરીક્ષા 2025 paper solution. તો વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્ન નંબર 1થી 50માં આપેલા વિકલ્પોમાંથી પસંદ કરી જવાબ લખો. પ્રત્યેકનો એક ગુણ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1, નિયમિત ધારણા કરવાથી કઈ લાગણીઓ દૂર થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે આપણો બી, નકારાત્મક. પ્રશ્ન નંબર 2, ધ્યાનને કેન્દ્રમાં રાખીને થતી યોગ સાધના કયા નામે ઓળખાય છે? તો વિદ્યાર્થી મિત્રો, ડી, ધ્યાન યોગ. પ્રશ્ન નંબર 3, અષ્ટાંગ યોગનું અંતિમ અંગ કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, ડી આવશે, સમાધિ. પ્રશ્ન નંબર 4, ક્ષય રોગ સામે રક્ષણ માટે કઈ રસી આપવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, સી, ઓરી. કયો રોગ રસીકરણ દ્વારા દુનિયાભરમાંથી નાબૂદ થઈ ગયો છે? તો વિદ્યાર્થી મિત્રો, આવશે જવાબ બી, ડિપ્થેરિયા. પ્રશ્ન નંબર 6, ધનુરથી રક્ષણ મેળવવા માટે કઈ રસી આપવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે બી, ટીટી. પ્રશ્ન નંબર 7, નૌકાસનમાં શરીરનો આકાર કોના જેવો થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, બી, હોડી જેવો. પ્રશ્ન નંબર 8, ભુજંગનો અર્થ નીચેનામાંથી શું થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, સી, સાપ. પ્રશ્ન નંબર 9, કયા આસનમાં શરીરનો આકાર ઊંટ જેવો થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, એ, ઉષ્ટ્રાસનમાં. પ્રશ્ન નંબર 10, હાથ પગના વાના રોગ માટે કયું આસન ફાયદાકારક છે? તો બી, ઉષ્ટ્રાસન. કયું આસન કરવાથી શરીરનો આકાર ચક્ર જેવો થાય છે? તો બી, ચક્રાસન. પ્રશ્ન નંબર 12, લોલાસનમાં કોના આધારે શરીરને ઊંચકવામાં આવે છે? તો બંને હાથ દ્વારા, સી. પ્રશ્ન નંબર 13, સારણગાંઠના દર્દીઓ માટે કયું આસન હિતાવહ નથી? બી, મકરાસન. પ્રશ્ન નંબર 14, કયું આસન કરવાથી શરીરનો આકાર ગરુડ પક્ષી જેવો થાય છે? તો પ્રશ્ન એ આવશે જવાબ, ગરુડાસન. પ્રશ્ન નંબર 15, કયું આસન ઊભા રહીને કરવાનું છે? તો ડી, ગરુડાસન. 16મો પ્રશ્ન, અનિદ્રાથી પીડાતી વ્યક્તિને કઈ દવા આપવામાં આવે છે? તો ડાયઝેપામ.
17મો પ્રશ્ન, તમાકુના સેવનથી શાનું કેન્સર થાય છે? તો એ આવશે શ્વસન તંત્રનું. 18મો પ્રશ્ન, કઈ ચિકિત્સા પદ્ધતિમાં દવાની આડઅસર હોય છે? તો ડી એલોપથી. પ્રશ્ન નંબર 19, હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસનું ટૂંક નામ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ડી એચડીવી. પ્રશ્ન નંબર 20, એડ્સના રોગના પ્રથમ કેસ ક્યારે નોંધાયો? તો સી 15 જૂન 1981. 21મો પ્રશ્ન, ચોપગા પ્રસ્થાનના કુલ કેટલા પ્રકારો છે? તો વિદ્યાર્થી મિત્રો, એ ત્રણ. પ્રશ્ન નંબર 22, મધ્ય દોડમાં દોડનાર કયા પ્રસ્થાનનો ઉપયોગ કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, ડી મધ્યમ. પ્રશ્ન નંબર 23, ટપ્પાનું વજન ઓછામાં ઓછું કેટલું હોય છે? તો સી 50 ગ્રામ. 24મો પ્રશ્ન, વિજય રેખા પ્રસાર ફિનિશ કૌશલ્યના પ્રકારો કેટલા છે? તો વિદ્યાર્થી મિત્રો, બી બે. 25મો પ્રશ્ન, દોડની સ્પર્ધામાં અંતિમ કૌશલ્ય કયું છે? બી ફિનિશ. 26મો પ્રશ્નની વાત કરીશું, ઊંચી કૂદનું પ્રથમ કૌશલ્ય કયું છે? તો ડી પેશકદમી. 27મો પ્રશ્ન, ઊંચી કૂદમાં ખાડાની પહોળાઈ કેટલી હોય છે? તો ડી 4 મીટર. 28મો પ્રશ્ન, ઊંચી કૂદમાં કેટલા મીટરની ત્રિજ્યાવાળો દોડમાર્ગ બનાવવામાં આવે છે? તો સી 15 મીટરની. 29મો પ્રશ્ન, ઊંચી કૂદમાં ખાલી જગ્યા અદ્યતન પદ્ધતિ છે. તો એ ફોસબરી ફ્લોપ. 30મો પ્રશ્ન, ઊંચી કૂદમાં આડા વાંસનું વજન વધુમાં વધુ કેટલું હોય છે? તો એ 2 કિલો. 31મો પ્રશ્ન, ભાઈઓ માટે ચક્રનું વજન કેટલું હોય છે? તો બી 2 કિલો. 32મો પ્રશ્ન, ચક્રફેંકમાં ચક્ર ફેંકતા પહેલાં પગ વડે શું લેવામાં આવે છે? તો એ ફિરકી. 33મો પ્રશ્ન, ચક્રફેંકનું અંતિમ કૌશલ્ય કયું છે? તો પગબદલ. 34મો પ્રશ્ન, ચક્રફેંક પ્રદેશનો ખૂણો કેટલો હોય છે? એ 34.92 અંશ. 35મો પ્રશ્ન, ચક્કરફેંકના વર્તુળનો વ્યાસ કેટલા મીટરનો હોય છે? ડી 2.50 મીટર. કબડ્ડી.
36મો પ્રશ્ન, બહેનો માટેના કબડ્ડીના મેદાનની પહોળાઈ કેટલી હોય છે? તો ડી, 8.50 મીટર. કબડ્ડીની રમત દરમિયાન આઉટ થયેલા ખેલાડીઓ ક્યાં બેસે છે? તો બી, પ્રતીક્ષા પ્રદેશમાં. 38મો પ્રશ્ન, તાકીદ ચેતવણી માટે પંચ ખેલાડીને કયું કાર્ડ બતાવશે? તો ગ્રીન કાર્ડ, બી નંબર આવશે. 39મો પ્રશ્ન, કબડ્ડીમાં લોન મળે ત્યારે વધારાના કેટલા ગુણ આપવામાં આવે છે? તો ડી, 2 ગુણ. પ્રશ્ન નંબર 39, ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, ડી, 13 મીટર. 41મો પ્રશ્ન, કબડ્ડીની રમતમાં ઓફિશિયલ ટાઈમ આઉટ કેટલી મિનિટનો હોય છે? તો ડી, 2 મિનિટનો. 42મો પ્રશ્ન, બહેનો માટેના કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય છે? તો ડી, 11 મીટર. 43મો પ્રશ્ન, ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનમાં પ્રતીક્ષા પ્રદેશની લંબાઈ કેટલા મીટર હોય છે? તો ડી, 8 મીટર. બાસ્કેટબોલ વિશે વાત કરીશું. 36મો પ્રશ્ન, બાસ્કેટબોલની રમતમાં એક દાવનો સમય કેટલી મિનિટનો હોય છે? તો બી, 10 મિનિટ. 37મો પ્રશ્ન, બાસ્કેટબોલમાં એક હાથે દડાને જમીન ઉપર વારંવાર ટપારવાના કૌશલ્યને શું કહે છે? તો એ આવશે શૂટિંગ. 38મો પ્રશ્ન, બાસ્કેટબોલના મધ્ય વર્તુળની ત્રિજ્યા કેટલા મીટર હોય છે? તો એ, 10 મીટર. 39મો પ્રશ્ન, બાસ્કેટબોલના મેદાનની લંબાઈ કેટલા મીટર હોય છે? તો ડી, 30.5 મીટર. 40મો પ્રશ્ન, બાસ્કેટબોલની રમતની શરૂઆત કયા દેશમાં કરવામાં આવી હતી? તો ડી, યુએસમાં. 41મો પ્રશ્ન, બાસ્કેટબોલની રમતમાં સાઇડલાઇન થ્રો માટે કેટલો સમય આપવામાં આવે છે? તો બી, 4 સેકન્ડ. પ્રશ્ન નંબર 42, બાસ્કેટબોલની રમત શરૂ કરતી વખતે પ્રત્યેક ટુકડીમાં કેટલા ખેલાડીઓ મેદાનમાં રમવા માટે ઉતરે છે? તો ડી, 5. 43મો પ્રશ્ન, બાસ્કેટબોલમાં રમતના અર્ધ સમયે કેટલી મિનિટનો વિરામ સમય રાખવામાં આવે છે? તો એ, 10 મિનિટ. વોલીબોલની વાત કરીશું. 44મો પ્રશ્ન, વોલીબોલમાં બહેનો માટે નેટની ઊંચાઈ કેટલી રાખવામાં આવે છે? તો એ, 2.24 મિનિટ. 45મો પ્રશ્ન, વોલીબોલની રમતમાં સર્વિસ એરિયાની પહોળાઈ કેટલી હોય છે? તો 9 મીટર, એ આવશે. 46મો પ્રશ્ન, વોલીબોલમાં એક ટીમમાં રમનાર ખેલાડીઓની સંખ્યા જણાવો. તો એ આવશે 6.
47મો પ્રશ્ન, વોલીબોલના દડાનો ઘેરાવો કેટલા સેમી હોય છે? તો 65થી 67 સેમી એ પ્રશ્ન છે. 48મો પ્રશ્ન, વોલીબોલની રમતમાં કયા નંબરના દડાનો ઉપયોગ થાય છે? તો સી, 4 નંબરનો. 49મો પ્રશ્ન, વોલીબોલની રમતમાં ભાઈઓ માટે નેટની ઊંચાઈ કેટલી હોય છે? તો સી, 2.43 મીટર. 50મો પ્રશ્ન, વોલીબોલની રમતમાં એક સેટમાં કેટલા બાદ સમય મળે છે? તો સી, 2.